નવયુગ વિદ્યાલય જંબુસરમાં કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો નવયુગ વિદ્યાલય જંબુસરમાં શ્રી કે જે કોલેજ ભરૂચ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને કારકિર્દી માર્ગદર્શન તથા સરકારી કોલેજમાં પ્રવેશ બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું આ પ્રસંગે ભરૂચ પ્રોફેસર શ્રી ભાવિનભાઈ પરમાર તથા પ્રિયંશભાઈ પટેલ દ્વારા ધોરણ દસ ના વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆતમાં શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે ઉપસ્થિત મહેમાનોનું પુસ્તકથી સ્વાગત કર્યું અને અંતે શાળા પરિવાર વતી અને શાળા મંડળ વતી આભાર માન્યો હતો આ કાર્યક્રમ સંચાલન શાળાના શિક્ષક શ્રી અમરસિંહ વસાવા અને શ્રી નિલેશભાઈ તિવારીએ કર્યું હતું નમસ્કાર મારું નામ ભાવિન પરમાર અને મારી સાથે મારા સહકદી પીએસ પટેલ અમે ભરૂચ ખાતે આવેલી શ્રી કેજે પોલિટેકનિક સરકારી પોલિટેકનિક છે ત્યાંથી આવીએ છીએ અને એડમિશન કમિટી ફોર પ્રોફેશનલ ડિપ્લોમા કોર્સીસ માટે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે એક નાના એવા જ્ઞાનલક્ષી સેમિનારનું આયોજન કરેલું હતું અને એ બાબતે અમે અહીંયા આવ્યા હતા નવયુગ વિદ્યાલય જંબુસર ખાતે જેમાં ધોરણ દસના વિદ્યાર્થીઓએ આ જે એડમિશન કમિટી તરફથી જે એડમિશન અવેરનેસ ફોર ડિપ્લોમા કોર્સિસ માટેનો જે સેમિનાર હતો એ એમણે અટેન્ડ કર્યો છે એમાં વિદ્યાર્થીઓએ ને ધોરણ દસ પછી શું કરવું ડિપ્લોમા કોર્સિસ કરવા હોય તો કેવી રીતે એનું એડમિશન લેવું એની એડમિશનની પ્રક્રિયાઓ શું છે એમાં જરૂરી ડોક્યુમેન્ટ જરૂર પડે છે અને આખી પ્રોસેસમાંથી કેવી રીતે પાર પડી અને કઈ કઈ સરકારની વિવિધ સ્કીમોને એના લાભો લઈ અને સારી રીતે ડિપ્લોમા કોર્સ પૂરો કરી શકાય એ અંગે માહિતી વિદ્યાર્થીઓને આપેલ છે અને આ સમગ્ર પ્રક્રિયામાં નવ્યું વિદ્યાલય પરિવાર જે છે તેના તરફથી શાળાના આચાર્યશ્રી તરફથી અને શાળાના બીજા સ્ટાફ તરફથી ખૂબ જ સારો એવો સહકાર મળે છે અને ભવિષ્યમાં બી મળતો રહેશે એવી આશા રાખીએ